કોર્પોરેશનની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત પૂજ્ય ડોંગરેજી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતો વિદ્યાર્થી હાલ સીએની પરીક્ષામાં ઉત્તીર્ણ થઈ શાળાના ગૌરવમાં વધારો કર્યો હતો. વડોદરા શહેરમાં કોર્પોરેશન સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની 120 જેટલી શાળાઓ આવેલી છે. વર્ષો પહેલાં આજે શાળામાં ભણેલા વિદ્યાર્થીઓ આઈએએસ, આઈપીએસ સહિતના ઉચ્ચ હોદ્દા પર પણ ફરજ બજાવી રહ્યા છે. પરંતુ સમય જતાં સરકારી શાળાના સ્થાનિક લોકો ખાનગી સ્કૂલો તરફ વળ્યા હતા, જેના કારણે સરકારી શાળાનું મહત્વ ખૂબ જ ઘટી ગયું હતું. પરંતુ છેલ્લા કેટલાક સમયથી રાજ્ય સરકાર દ્વારા સરકારી શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ઉચ્ચતર અભ્યાસ, સારી સુવિધા અને સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળી રહે તે દિશામાં સતત પ્રયત્નશીલ છે અને તમામ શાળાઓને રાજ્ય સરકાર દ્વારા કરોડો રૂપિયાની ગ્રાન્ટો પણ ફાળવવામાં આવતી હોય છે. ત્યારે તાજેતરમાં જ વડોદરા શહેરની તમામ શાળાઓને પાછળ રાખી જયરત્ન બિલ્ડિંગ પાસે આવેલ પૂજ્ય ડોંગરેજી પ્રાથમિક શાળામાં બાલવાડીથી લઈ ધોરણ 8 સુધી અભ્યાસ કરનાર હિમાલય કહાર, જેના પરિવારની આર્થિક પરિસ્થિતિ પણ ખરાબ હોવા છતાં ધોરણ 8 સુધી તમામ પરિસ્થિતિઓને બાજુ પર મૂકી અગ્ર હરોળમાં ઉત્તીર્ણ થયો હતો, જેને લઈને શિક્ષકો પણ તેને સતત તમામ પ્રકારની મદદ કરી રહ્યા હતા. ધોરણ 8 બાદ તેને ફી ભરવામાં પણ તકલીફ થતાં શાળાના જ શિક્ષક અને આચાર્ય યથાશક્તિ યોગદાન પૂરું પાડી વિદ્યાર્થીને મનોબળ મજબૂત કરવામાં અગ્રેસરની ભૂમિકા ભજવી હતી અને હિમાલય કહાર કોઈપણ સંજોગોમાં અભ્યાસ ન છોડે તેની શાળા છોડ્યા બાદ પણ આચાર્ય અને શિક્ષકે સંભાળ રાખી હતી, જેના પગલે હાલમાં જ સીએની થયેલી પરીક્ષામાં હિમાલય કહાર પોતાના ચડાવ ઉતાર અને આર્થિક પરિસ્થિતિ બાજુ પર રાખી ઉત્તીર્ણ થતાં શાળાનો અને પરિવારનું ગૌરવ વધાર્યું હતું, જેને લઈને હિમાલય કહારે શાળાના શિક્ષકોને, આચાર્યોનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. તો બીજી તરફ શાળાના આચાર્ય હરેશ રાઠોડે પણ વિદ્યાર્થીની મહેનત અને તેની ધગસને બિરદાવી હતી.
શાળાની વાત કરીએ તો સરકાર અત્યારે સરકારી શાળામાં ખૂબ પ્રયત્નો કરે છે અને સરકારી શાળામાં ખૂબ સારું કામ થાય છે. એટલે હવે એવું આપણે કહી ના શકાય કે સરકારી શાળાની અંદર વધારે થાય છે, ખાનગી શાળામાં ઓછું થાય છે, પરંતુ શિક્ષક તરીકે જે પ્રમાણેનો સ્નેહ અને પ્રેમ સરકારી શાળામાં આપવામાં આવે છે, તો સરકારી શાળાના બાળકો પણ આવી રીતના આગળ વધી શકે છે. આ કહાર હિમાલય એનું એક ઉત્તમ ઉદાહરણ છે.
પરિવારનો ફાળો એટલે પરિવાર તરફથી જ્યારે પરિસ્થિતિ ખરાબ હતી, ફાઇનાન્શિયલ કન્ડિશન સારી નથી, ત્યારે પરિવાર તરફથી સહેજે પ્રેશર નહોતું કે તારે જોબ કરવાની છે. પણ મને ખ્યાલ હતો કે મારે ઘરે પણ મદદ કરવાની છે અને ભણવાનું પણ છે, એટલે પ્રેશર નહોતું. છતાંય આમ હતું કે પરિવાર માટે ઘર સપોર્ટ કરી રહ્યો છે આટલો, એટલે ભણવાનું છે અને એ પ્રમાણે મદદ, એ સાથે સાથે મદદ પણ કરવાની છે. એટલે સ્કૂલની સહાયતાથી અને ઘરના સપોર્ટથી ઘરે પણ મદદ કરી શક્યો અને ભણી પણ શક્યો.